આ તરફ લેવા પટેલ સમાજ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ અલગ અલગ જગ્યાએ થઈ રહ્યા છે, ત્યારે આજરોજ મહીસાગરમાં વડા ગામમાં શ્રી પાટીદાર સેવા સમાજનું આ કાર્યક્રમનું આયોજન હતું. બેતાલીસ ગામ લેવા પાટીદાર સમાજ ખાનપુર દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં Jayesh Radadiya ઉપસ્થિત રહ્યા હતા. સરદાર પટેલની દોઢસોમી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન હતું. કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે ધારાસભ્ય Jayesh Radadiya હાજર રહ્યા હતા. નવા મંત્રીમંડળ અંગે પણ ધારાસભ્ય જયેશ રાદડિયાએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે મંત્રીમંડળમાં સ્થાન મળવું તે નસીબની વાત છે, સમય સંજોગ અનુસાર બધું ચાલતું રહેતું હોય છે, એવું નિવેદન પણ આજે Jayesh Radadiya તરફથી અપાયું. તેમણે કહ્યું કે પાર્ટી જે જવાબદારી આપે તે મુજબ કાર્ય કરવાનું હોય છે. મહીસાગરના વડા ગામમાં આ નિવેદન Jayesh Radadiya તરફથી આપવામાં આવ્યું હતું.
મંત્રીમંડળમાં સ્થાન મેળવ્યું નથી એ બધી નસીબની વાત હોય છે. જ્યારે ત્રીસ વર્ષની મારી ઉંમર હતી ને ત્યારે રાજ્ય સરકારની અંદર નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા, ત્યારે મેં જવાબદારી મંત્રી તરીકેની સંભાળી છે. એટલે દસ વર્ષ સુધી કામ કર્યું છે. સમયે સમયે બધાનો વારો આવતો છે, નામ ચાલતા હોય છે, એટલે પણ જે કંઈ નિર્ણય આવતો હોય શિરોમાન્ય હોય છે. એટલે દસ વર્ષ મેં કામ કર્યું છે. આવનારા દિવસોમાં પાર્ટી જે જવાબદારી આપે કામ અમે કરતા હોઈએ છીએ. ના, ઘટતું વધતું કીધું કે સમાજ, બધી જ્ઞાતિ, બધા જિલ્લા બેલેન્સ કરીને ચાલતું. એક સમય એવો હતો કે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા રાજકોટ જિલ્લાના, એટલે બે બે કેબિનેટ મંત્રીઓ પણ હતા. એટલે એ તો સમય સંજોગ અને બે પ્રમાણે જિલ્લાના પ્રતિનિધિ તરીકે ચાલતું હોય.